મહાદેવ હર દોસ્તો, તો ફરી પાછા આવી ગયા છીએ આપણે એક નવા vlog હારે. ને હારે કોણ છે જોઈ લેજો તમે. તો હવે અત્યારે જાય છે, અહીંથી જાય junagadh, પછી ત્યાંથી જવાના સાસણ. સાસણ એક મેરેજ ફંક્શન છે, એમાં ડિસ્કો દાંડિયામાં થોડીક વાર અમે જવાના ને પાછા આવી જવાના. તો હારે vlogમાં જોડાયા રહેજો ને રસ્તામાં ઘણી બધી મોજ મસ્તી કરવાના, તો જોતા રહેજો.
યસ, એક અંગત મિત્ર છે, એમના મેરેજ છે એટલે નહોતું જવું પણ જવું પડે છે. પણ આ વિડીયો ન જોયો તો સારું,
હા, નો જોવે તો સારું.
નહીંતર એને એમ લાગશે કે
પરાણે આવ્યા,
આ બે ઉઠલ પાનિયા પરાણે આવ્યા છે.
પરાણે આવી ગયા. આવવાની ઈચ્છા નહોતી આ લોકોની, પણ આ તો માન ખાતર આવ્યા હી.
હા, એમાં જોંગાને તો મારે પકડીને લઈ આવવો પડે, કારણ કે આડો દિવસ હોય એટલે કેટલા તો પ્રલોભન આપ્યા જોંગાને. મેં અહીંયા કીધું, હા, મેં અહીંયા કીધું જોંગાને, મેં કીધું તારા માટે કોઈક સારી છોકરી આપણે ગોતી દે, મેં તો કોઈક સારી છોકરી મળી જાય, તારું એનું સગપણ તારું નક્કી કરી નાખશું અહીંયા બેઠા બેઠા.
નો આવવાના એટલે મેં પરબારી આ પાડી દીધી.
jongo કે તો વાંધો નહીં, તો આવું જ.
junagadh ને તાલાળા ગીરની વાત આવી ને એમ કીધું ને છોકરીનું, એટલે મેં કીધું હાલો તો આવી જાઓ. તો મેં કીધું મારે કાંઈ કામ નથી, બાકી કામ હતું.
મસ્તી કરી છે. બાકી junagadh તો ભાઈ જોંગાનું ફેવરેટ છે અને મારું એ ફેવરેટ છે.
ને વિનોદભાઈને
સાસણ તો ભાઈ હા હા, કોઈ એમ કહે ને અહીંયા સાસણમાં રહી જાય એટલે આપણે રોકાઈ જઈએ, કોઈ કહેતું નથી.
રહી જાય, કોઈ કહેતું નથી.
ગરબા હલાવવાનું હોય ને, જોંગાને કોઈ છે નહીં આગળ પાછળ,
અરે ભાઈ
એટલે ઘરવાળી એમ તો ફેમિલી વાળા તો છે જ, પણ એમ સગી ઘરવાળી નથી એને.
ઘરવાળી ઘરવાળી સગી નથી.
લોકેશન હરખું જોયું ને ખબર નથી પડતી લોકેશનમાં.
પણ લોકેશન ત્યાંથી પૂરું થઈ ગયું હતું ભાઈ. હવે વિનોદભાઈ જોયું.
તમે ક્યાં છાયામાં ઉભા? છાયામાં
હા,
ઓલા નારિયેળ વેચો છો એ તમે નથી ને?
રાજીવ ગાંધી પાર્ક અહીંયા બગીચો હે, ગમે ને પૂછો, ફાટક આવે આગળ.
જિલ્લા ભવન, હા હા બરોબર છે. તો અહીંયા ફાટક ખોલો તમે?
હે,
ફાટક ખોલો છો?
ફાટક ખોલતો નથી પણ ફાટક પાસે છું.
હા હા, તો એ નવો ધંધો ચાલુ કર્યો અહીંયા junagadhમાં ફાટક ખોલવાનો.
કરી નાખી, ઈ આપણને ફાવે, એમાં કઈ નવું નહીં આપણા માટે.
જો જો લઈ જાય ફાટક વગર ટાઈમે ખોલશો તો.
પારસને ભેગો લેવાનો હતો.
ઊંધા રસ્તે ઊંધા, ખબર કઈ પડે નહીં junagadhની ને.
મામું બનાવે હે.
કેવી રાહ જોઈ ભાઈ અમારી.
એમ નહીં, લોકેશન મૂકી લાખ લાખ રૂપિયાની શરત ગમે ત્રીજા વ્યક્તિમાં નાખીએ આપણે, બોલો.
અરે ભાઈ, અરે અપર નહીં
પણ આ તમે અભણ ને લોકેશન મોકલ્યું કેજો અમણ.
ઈ વાત સાચી, ઈ વાત સાચી.
ભાઈ, હવે તમારી સામે લોકેશન પૂરી થઈ ગઈ.
હવે અહીંથી વારી લ્યો, આમ મયડી લ્યો. આ બગીચામાં 1.5 કલાક ઊભો તો હું.
વાહ, કેવી
ઓલા બગીચા વાળા પારસ કે ભાઈ તમારે ઘર બહાર નથી ની કે.
આમ બગીચામાં મજા કેવી આવી, આમ જોયું
તો યાર હવે
ઓલા બગીચાના માળી છે ને,
વ્યવસ્થિત?
લોકેશન સારું હતું.
ઓલા બગીચાના માળી પારસભાઈ કે જમી આવ્યા નહીતર કે મારા ભેગા બે જા ટિફિન.
આ કેટલી વારથી રાહ જોતો હતો?
જો આ બહાઉદ્દીન કોલેજ આવડી, આ કોલેજ
હા બરોબર.
1:30 વાગ્યાના અને ગોતી છે, 3 વાગવા આવ્યા.
જમણી બાજુ.
એટલે આ ભાઈને, અમારા ભાઈબંધને અહીંયા કામ હતું તો એનું કામ પતી ગયું, એટલે કીધું કે તુંય ભેગો આવી જા ને રાતે આઈરે વહી જાય ભેગા. કેટલા વાગ્યાની રાહ જોવા? આ મને ફોન કરે કેટલા વાગ્યાનો ખબર હે?
હું અહીંયા 10:30 વાગ્યાનો હું.
મને 10:30 નો રાજકોટ હતો ને ત્યારનો મને ફોન કરે, કેટલે પોઈગા, કેટલે પોઈગા, ક્યારનો કેટલે પોઈગા, કેટલે પોઈગા, ને હજી junagadh માં છેલ્લી અડધી કલાકથી ગોતી.
એમાં એવું હોય, પલાયડી હોય તો કરાવી તો પડે ને.
એમાં ના નહીં ભાઈ, 100%.
હા, દાઢીની વાત કરે છે.
દાઢી દાઢી દાઢી.
હા હો,
એમાં કેવું થયું, અમે લોકો રાજકોટથી નીકળ્યા ઘરેથી 12:30. jongo એક તો મોડો આવ્યો, 12 વાગ્યાનું કીધું
એ તો એનું
હા ભાઈ,
હતું.
લક્ષણ હે, એનું લક્ષણ છે
હવે
અને અમે તમને એક
20 મિનિટ, 20 મિનિટ મોડું.
જોંગાની એક ખાસિયત કહી દઉં, jongo અમે જ્યાં જ્યાં ગયા છીએ ને એ jongo મોડો જ આવ્યો છે.
અરે ના, હમણાં ઓલી વાત કરી એમાં
હા, પછી આ બધી જગ્યાએ મોડો જ આવ્યો, એ બધી જગ્યાએ મોડો પડ્યો.
મોડો પડ્યો.
હા, બધી જગ્યાએ.
ઈ તો ઠીક, એને લોકેશન જોતા જ નથી આવડતું. તમે એને ફોટો,
અરે જા મારો ભાઈ, હવે ત્યાંથી પૂરું થઈ ગયું. મને ખોટો પાડે.
મેં પાછું મારા ઉપર વિશ્વાસ હતો ને તોય પાછું જોયું. મેં કીધું લોકેશન તો આઈનું જ બતાવે છે ને.
જા જા ભાઈ જા હવે રવા દે.
ખરેખર હો વિનોદભાઈ.
હા, પણ કઈ વાંધો નહીં, હા મળી ગયા છે ભાઈ પારસભાઈ અમને,
હા,
તો હવે કઈક જમશી, ભૂખ લાગી
એટલે જમશે. એટલે અમારે તો શું હતું કે અમારે તો અંદાતા ઈ જ છે, હોટલમાં જમો.
એવું. સ્પોન્સર સ્પોન્સર સ્પોન્સર.
હા હા, હજાર હજારની થાળી ખાવાના છીએ.
હાલો હાલો,
હા બરોબર.
સત્તાધારની.
જય.
લઈ લ્યો હતા ધાર જો સ્પીડ બ્રેકર.
બસ હવે સાસણ જગીરા છે ત્યાં પહોંચવા ઉપર આવ્યા છીએ, પણ અત્યારે મહેશ હોટલે અમે ઊભા છીએ. ઘરેથી બિરયાની ને એવું બધું વઘારેલા ભાત ને બધું લઈ આવ્યા હતા. અને યસ, આમની હોટલ છે. અને મેહુલભાઈ, નિલેશભાઈ, એટલે મેહુલભાઈ ઓળખી ગયા. અમે લોકો વડલે જમવાનું પ્લાનિંગ કરતા હતા કે અહીંયા આવી જાઓ, પણ ખૂબ મજા પડી. અને કેટલા સમયથી છે અહીંયા મેહુલભાઈ?
2 વર્ષ.
2 વર્ષથી. અને શું શું તમે અહીંયા
Gujarati, Chinese, Punjabi, South Indian.
બપોરે ને સાંજે?
બપોરે ગુજરાતી થાળી ને પંજાબી, રાતે ચાઇનીઝ ને બધું મળી જાય.
ક્યાં બાત હે. જો આ થાળીઓ છપાચટ કરી ગયા.
કઈ ન ઘટે.
jongo તો આ થાળી ચાટવાનો છે, કે ઘરે ધોવાની નથી.
તો હવે નાસ્તો પાણી થઈ ગયા ને હવે અહીંથી નીકળી ગયા છીએ આ ભાઈની હોટલેથી. ને હવે વિનોદભાઈ આગળ બેસે ને આપણા પારસભાઈ ગાડી હલાવશે. ઓહો, ચશ્મા બસમાં હું વાત તે ભાઈ.
ડ્રાઈવર બરોબર હાલા જા ડ્રાઈવર.
હા ડ્રાઈવર, અમારા ભાઈનો ડ્રાઈવર હે અમને.
અમારો સારથી કેવાવ, સારથી હો.
આમ તો એટલે જ લીધા છે ને અમે, એવું છે ને પારસભાઈ
રાત્રે
હા અમે તો દેખાય ને ભાઈ,
ગાય છે ભાઈ, ગાય છે હો.
દેખાય દેખાય, અવાજ આવશે બાકી.
તો વાંધો ને, કેતા રહેજો વિનોદભાઈ. ડ્રાઈવરને કહી દો વિનોદભાઈ ગાડી ઊભી રાખજે.
જામફર લઈએ ભાઈ. અત્યારે નાસ્તો કર્યો, પેટ પૂજા કરી, તો હજી જામફર જોઈ ગયા. ઘણી આ રસ્તે હતા જામફરવાળા, તો ભાઈ જામફર ખાઈ.
એકાદ બે એને કઈ પ્લેટમાં સુધારીને નખાવી લેજો.
આ વિનોદભાઈ, આ વિનોદભાઈ, ચાકુ દઈ દેજો એને કે.
ભાઈ કે રાજકોટ આવશું પછી એમ કહે છે, મને રાજકોટ લેતા જાઓ એમ કહે છે ભાઈ.
એકાદ બે સુધરાવી લ્યો.
હા, એક કાપી દો, એક આખા મોઢેથી ન ખાય ભાઈ, એ આખા ખવાય મોઢેથી.
કાપ એવું મીઠાઈ છે ને ભાઈ,
હા, તમે જોશો ને, જો તમારો વિડીયો કાર વાળા જોજો, અમારા કાર પ્રેન્ક યુટ્યુબ પર સર્ચ કરજો, mamubanavyo, મોજ આવી જાય.
તમારો ઉતરે.
ધંધો બંધો સાઈડમાં મૂકીને તમે અહીંયા ખુરશી બેસી વિડીયો જોશો. જો
ખોટું બોલે છે સાચું આપણે જોવાનું.
110% સાચું બોલીએ બોલીએ અમે અમારી.
અરે યાર, આટલું થોડું ખોટું બોલી
ચાલો, એક સબસ્ક્રાઈબર્સ આપણા વહીતા
બધાય રહ્યો. મારી સબસ્ક્રાઈબ કરી મારા ભાઈ વધી જાય. જામનગર જાવું, જામનગર
દેખાણો, હું દેખાણો આગળ પછી આ જો, આ જોઈ લો મોઢું વાંદરી પાનું અમારું.
વાંદરી પાનું મારું.
હાલો
હાલો
હાલો, હવે જામફળ લીધા છે. તમને હું ચાખી ચાખી આપતો જાઉં, મોઢામાંથી કાઢી કાઢી.
શબરીભાઈ ની. તો ફાઇનલી પોગી ગયા છીએ જગીરા રિસોર્ટ. બહુ મસ્ત જગ્યા છે, જોઈ શકો તમે. jongo એક જગીરા. હા વિનોદભાઈ, હા
આ તો બધા ઓલા, આ તો બધા ઓલા, આ તો બધા ઓલા. શું કે સારું? મજા મજા. તમે કયો યાર, કેમ આવ્યા તમે આજે?
ભાઈ, એક નંબર રિસોર્ટ છે. એકવાર અહીંયા કહીને કે આવો ને તો જગીરા રિસોર્ટની મુલાકાત લીધા જેવી છે. હું ફસાઈ ગયું વિનોદભાઈ દાંતમાં?
દાંતમાં જામફળ આ અંદર છે ને, દાંતમાં કેવિટી છે
જામફળ ફસાઈ ગયું, બરોબર.
અલ્યો વાયર આપું તમને.
એટલે. હા, એ મિત્રો હોય તો આવા.
આ ડ્રાઈવર કમ મિત્ર જાદા.
એ ડ્રાઈવર સામાન લઈ આવો.
સામાન નહીં, આને કઈ તું ઘર ભેગો થાય ગાડીમાં બે.
લાવો ગાડીની ચાવી લઈ આવું, ઘર ભેગો થવા.
હમણાં ગયો તો હું ગેસ વાપરી નાખું, પેટ્રોલ બગાડી નાખું કા.
તમે બે દોયડા આવજો. એટલે આમ ગેસ નહીં જડે પાછો.
તો હવે આપણે તૈયાર થઈ ગયા. અમે તો ઓલરેડી તૈયાર થઈને જ બેઠા હતા, પણ અલગ તો જલસા ભાઈના આવ્યો. જો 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 જો, આ બંટી બની ગયા બાકી.
બનવું જ પડે.
હા, પેલા તો આ સફેદ ટી શર્ટ પહેરી રૂપાળા બહુ વધુ લાગવા માંડ્યા હતા તો ખરા.
નાનપણ મેચિંગ કર્યું,
દાઢી હારે મેચિંગ કર્યું છે, દાઢી હારે મેચિંગ.
દાઢી હારે મેચી કર્યો.
બધું મેચિંગ છે, બધું
હા હા,
હા,
તળિયા સુધી.
એમ ને.
હું જોઈ લે.
તો હવે અહીંયા બધું પતી ગયું છે. હવે જાય છે રાજકોટ. હજી સાસણ ગીરમાં એ પેલા તાજા માજા કેવા મસ્તીના થઈને આવ્યા હતા, હવે બધે લંઘાઈ ગયા. જો અમે લંઘાઈ ગયા, બધાય લંઘાઈ ગયા. હવે જાય છે. ઠંડી એટલી છે ભાઈ, પેલા તો લાગતી નહોતી. સીન સપાટા કરવા હતા એટલે એમનેમાં ઓલું કહીને કે ટી શર્ટ પહેરીને એમને નીકળી ગયો હતો, પણ પછી ખબર પડી ભાઈ આ તો સાસણ છે, જંગલ છે, તો અહીંયા ઠંડી તો પડવાની જ છે. હા, વિનોદભાઈને હજી એના ભાઈબંધ દોસ્તાર ખૂટતા નથી, ક્યાં છે કઈ ખબર નથી. વિનોદ
ગાત્રો થીજાવી દેતી ઠંડી પડે છે ને ના જાણે વિનોદભાઈ ક્યાં રખડી રહ્યા છે.
ભાઈ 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 ભાઈ
હા, આ અમારા હૃદયની અંદરથી જે કઈ શબ્દો નીકળે છે અત્યારે.
ભાઈ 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 ભાઈ. તો ભાઈ લોક હવે નીકળી ગયા છીએ.
હા,
વિનોદભાઈ થાકી ગયા. હું વિનોદભાઈ થાકી ગયા?
ફૂલ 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 ધમાલ કરી, ફૂલ થાકી ગયા હવે.
ફૂલ થાકી ગયા ને? અરે ફૂલ ધમાલ કરી. ઘણા લોકો મળ્યા હતા, ફેન્સ અમારા સબસ્ક્રાઈબર મામુના મળ્યા હતા. ખાલી રિસોર્ટની બહાર નીકળતા નીકળતા ફોટા પડાવતા પડાવતા કલાક હોઈ ગઈ.
તમે હલાવો છો કે હું હલાવી લઉં?
કોણ ગાડી કોણ ચલાય ગયા?
અત્યારે હું હલાવી લઉં છું.
ગાડી તારો ભાઈ હલાવશે. આ મને હલાવા દેવી, હલાવા દેવી ભાઈ,
હા, હલાવ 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 હલાવ.
મેં હમણાં વીમો લીધો.
બરોબર.
હા, મારે એમ જ છે, 1 કરોડ નો તારો આનો નથી.
મારે કરોડનો છે એક. માર દો
ક્યારનો આ ગાડી ચાલુ કરે હે? આવડી આવડી એ હેલશે હો. ભગવાનનું નામ લ્યો. બંધ. હાલી ગઈ, હાલી ગઈ, વાંધો ન આવ્યો.
તમે લીવર જ તમે મૂકી દો છો.
આ જણને હે ને ઓલી
હું બીતા બીતા લીવર મારતો હતો.
કારણ કે એમાં પેટ્રોલ બળી જાય ને પછી પેટ્રોલ.
ગાડી હલાવતા આવડે પણ ચાલુ કરતા ન આવડે. હે વિનોદભાઈ, આને હલાવતા આવડે હે?
હા, હવે લીવર નોર્મલ મારો ભાઈ, હવે છીટો ન કરો.
તો રાતના વાગ્યા છે 3. સાસણથી નીકળ્યા, પછી વચમાં નાસ્તા હારું બ્રેક લીધો ને હવે ગોંડલ પોઈગા માલધારી હોટલ પાસે. તો હવે અમારા ડ્રાઈવર હતા શ્રી શ્રી પારસભાઈ વાઢેર, તો કે ચા પાણી પીવા હે. મેં કીધું હાલો પી નાખી. હવે જાયગા ભેગું જાયગા, એટલે થોડોક હું કાઠિયાવાડી કઉંબો પી તો થોડોક ટેસડો ચડે. હાલશે ને ચા તમારે વિનોદભાઈ? નહીં હાલે.
જરાય નહીં હો ભાઈ, હું ક્યાં પીવું ચા કોફી
આ નીંદરમાંથી જગાડ્યા અને આમ તેમ તાવ હુવા દીધા હોત તો સારું હતું. બસ હવે ચા પાણી પી રાજકોટ પોગી, રાજકોટ પોગીને હવે સૂઈ જાય. સવાર તો ઓલરેડી એમનેમ થઈ ગયા હે.
વાહ, હવે કાંટો ચડશે ને ભાઈ તને?
હમણાં 10 મિનિટમાં રાજકોટ.
10 મિનિટમાં રાજકોટ ગોંડલથી એમ? ભાઈ કાંટો ચડાવી દે ભાઈ. ભાઈ ઉડી જાય હો, નીંદર ઉડી જાય. ડ્રાઈવર હવે રાજકોટ લઈ લે ભાઈ.
યા યા.
ના ના,
ચા પાણી પી લીધા છે ભાઈ?
હા હો, પી લીધું બધું.
હવે કાંઈ ઘટશે નહીં ને તને?
ના, હવે ઘટે તો જિંદગી ઘટે.
હા તો હવે અમને રાજકોટ પોગાડ ભાઈ.
હાલો.
પેમેન્ટ તારું તને મળી જાય, બરોબર. હાલો હવે નીકળી રાજકોટ. અને હવે એને ચાલુ કરતા નહીં આવડે, હલાવતા તો આવડશે. આવડી ગઈ.
નથી આવડતી હજી આટલી લીવર તો મારતા માન નથી મારવાની હોતી.
તો ટાટા બાય બાય, રાજકોટ આવી ગયું.
Okay, good night, good morning થવા.
હાલો good night. હા મોર્નિંગ, સોરી. હા હાલો બાય બાય. તો દોસ્તો સવારના વાગી ગયા 4, હવે કોઈ ગયો ઘરે. તો આજનો vlog આપણે અહીંયા જ પૂરો કરી. vlog કેવો લાગ્યો કોમેન્ટ સેક્શનમાં જણાવો અને ફરી પાછા મળશે એક નવા vlog આરે.